હા મનસુખભાઈ, બોલો બોલો.
એ મેં તમારો વિડીયો નાખ્યો હોય પાણીનો અને ફોન કર્યો, તમે વેસ્ટ બતાવતા, પછી મેં કર્યું ને મેં હવે જઈને ફ્રી થાય ને તો 572 પાણી ફૂટ્યું.
હા હા. એમ પાણી કેવું આવ્યું?
પાણી ફૂટ્યું એટલે રિંગ એક ફૂટે ઊંડી ગઈ નહીં.
હા.
બરોબર.
અત્યારે ચાલુ છે કે કાઢી લીધી?
ના, ગાઢ લીધી. રિંગ ફેસિંગ બેસિંગ કઈ રહેવા ના દીધું બધું.
હા, પાણી મીઠું?
હા, પાણી નહીં.
એમ ને અહીં રાખવું પડે ને આપડે.
હા, મોટી રાબદર આપણે સાંસદ ગામને અડી નતો આવ્યો.
હા હા, કાલે અહીંયાથી જ નીકળો તો હું આજે હાલતી હતી કાલે ગાડી?
હા, રાતે નથી હાલતી, એક દિવસની આજ અત્યારે
આજે આજે હાઈકી.
સવારે હાલતી થઈ 8 વાગે.
હા હા, તો એટલે ઈ પેલા કઈ પાણી બાણી આવ્યું તું કઈ કે આવ્યું જ નતું કઈ ભેજ કે કઈ?
150 ફૂટે આવ્યું હતું આપણે પપુડીનું.
બરાબર. હા, અને આ 570 આવ્યું?
હા, 572.
572. એટલે કેટલી મોટરનું આમ અંદાજે?
મોટર ઠાવકી મોટર એકદમ.
એટલે 10ની મોટર, 7.5ની?
10ની મોટરનું લ્યો ને, 10ની મોટર માથે હેઠું ના રહ્યું.
હા, એમ ને. હમ.
ને રીંગણા ત્રણ કટકા બારે કાઢ્યા ને એ પછીનું હેમર ઉપર ત્યાં લગી ઉપડવા નથી દીધી, બેહાડી દીધી રિંગ આખી.
હા હા. ઓ હા. ના તો શું લાગે તમને આજુબાજુના એરિયા કરતા કેવું પાણી?
ટૂંકમાં એક એવું કોઈ થઈ જ નહીં.